નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, મે મહિનામાં બેંકની રજાઓ જાહેર, નીતિન ગડકરીનો મોટો ફેંસલો અને બે હજારના વીસમાં હપ્તાની તારીખ મિત્રો જાહેર થઈ ગઈ છે. અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં રાખીને મિત્રો રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણથી વધુ સરળતાથી પૂરા પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં મિત્રો પ્રવક્તામાં જોગવાઈ મુજબ ખેતી વિષયકનું મિત્રો નવું વીજ જોડાણ મેળવવા માટે સાત બારના ઉતારામાં મિત્રો એક કરતાં વધારે સડ માલિકના મિત્રો નામ હોય તો જ મિત્રો નોન રાઇઝ સ્ટેમ્પ ઉપર પેપર મિત્રો સહમાલિકની સંપત્તિ પત્રક મેળવી અલગ અલગ મિત્રો વીજ જોડાણ આપવાનો નિર્ણય કર્યો છે. વીજ જોડાણ મેળવવા માટે મિત્રો અરજદારના સાત બારના ઉતારાનું નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત કૂવો બોર અલગ હોવો જોઈએ. આદિવાસી વિસ્તારોમાં મિત્રો વધારે ફાયદો આમાં આપણને જોવા મળશે. તો ખાસ કરીને ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે પણ ખેડૂત ભાઈઓ હવે વીજ જોડાણ મેળવવા માંગતા હોય તેમને મિત્રો અને તેમને મિત્રો કૂવો બોર અથવા મિત્રો અલગ હોવો જોઈએ. જે ખેડૂત ભાઈ મિત્રો અલગ અલગ રહેતા હોય તેમના માટે મિત્રો અલગ અલગ કૂવો અથવા બોર હોવો જોઈએ, તો જ તેમને મિત્રો આ લાઇટ આપવામાં આવશે, એટલે કે વીજળી આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું, જેમાં મિત્રો ખેડૂતો માટે દેવા માફીને લઈ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગણીઓ પણ કરી રહ્યા છે, જેમાં મિત્રો બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફીને લઈ કોઈ મોટા સમાચાર આવશે, પણ ત્યારે પણ મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો ખેડૂતોની એવી આશાઓ હતી કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશખબર મળશે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ પણ જાહેરાત અત્યારે મિત્રો કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે જ એવું જણાવ્યું છે કે જો તેમની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે તે રકમ ખેડૂતોની લોન માફમાં વાપરવામાં આવશે તેવું મિત્રો અત્યારે કોંગ્રેસ સરકાર જણાવી રહી છે. અત્યારે મિત્રો ખેડૂતો બે હજારનો જે હપ્તો આપવામાં આવે છે તેને પણ વધારવાની માંગ કરી રહ્યા છે. દેવા માફીને દેવા માફ કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. લોન માફીમાં પણ થોડીક માહિતીઓ આપવામાં આવે અને લોન માફીમાં પણ મિત્રો થોડીક રાહત આપવામાં આવે તેવી અત્યારે ખેડૂતો ખાસ માંગણી કરી રહ્યા છે. જેમાં મિત્રો કોંગ્રેસે જણાવ્યું કે જે ઉદ્યોગપતિઓના નરેન્દ્ર મોદીએ અથવા કે ભાજપની સરકારે જે મોટા મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા છે તેની રકમ જો અમારી સરકાર આવે છે તો તેની રકમ અમે ખેડૂતોના હિતમાં વાપરીશું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મે મહિનો બેસી ગયો છે અને મે મહિનામાં મિત્રો કેટલીક બેંકની રજાઓ મિત્રો જાહેર થઈ ગઈ છે. જેમાં ખાસ મિત્રો જાણી લેજો, બેંકમાં તમારે મે મહિનામાં કોઈ પણ કામ હોય તો ખાસ મિત્રો આજનો આ વિડીયો જોઈ લેજો. જેમાં મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ મે મહિના એટલે કે મે બે હજાર પચીસ માટે બેંકની રજાઓની સત્તાવાર મિત્રો યાદી જાહેર કરી દીધી છે. આ વખતે બેંકો આખા મહિનામાં મિત્રો કુલ અગિયાર દિવસ મિત્રો બેંકો બંધ રહેવાની છે. ખાસ બધા મિત્રો જોઈ લેજો. મે ચારને મિત્રો રવિવાર છે તો સપ્તાહમાં અંતે રજા આવશે. નવ મેના રોજ મિત્રો શુક્રવાર રવિન્દ્રનાથ ટાગોરની જયંતિ છે અને કેટલાક રાજ્યોમાં મિત્રો બેંક આના લીધે બંધ હશે. દસ મે મિત્રો શનિવાર છે, એટલે કે બીજો શનિવાર હોય ત્યારે બેંક બંધ હોય છે. અગિયાર મે મિત્રો રવિવારની સપ્તાહની અંતે રજા હોય છે. બાર મેમાં મિત્રો સોમવાર છે, એટલે કે બુદ્ધ પૂર્ણિમાના મોટા ભાગના રાજ્યોમાં ખાસ કરીને બેંકો બંધ હોય છે. સોળ મે શુક્રવારના મિત્રો સિક્કિમ રાજ્યમાં દિવસે મિત્રો સિક્કિમમાં બેંકો બંધ હોય છે. ખાસ કરીને મિત્રો તમે યાદી જાહેર છે તે જાણી લેજો, ઓનલાઈન ચેક કરી શકો છો. અન્ય મિત્રો દિવસોમાં પણ મિત્રો બેંકો બંધ રહેવાની છે. ખાસ મિત્રો તમારે બેંકમાં કોઈ પણ કામ હોય તો આ યાદી તપાસી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર ખાસ આવી ગયા છે, જાણી લેજો મિત્રો. જેમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ મિત્રો એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર કર્યો હતો. ભારતમાં મિત્રો પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં મિત્રો ગડકરીએ કહ્યું હતું કે સો ટકા તે મુશ્કેલ છે પણ અશક્ય પણ નથી. મારું વિઝન એ છે કે તેમણે જણાવ્યું હતું કે ભારત ઈંધણની આયાત ઉપર રૂપિયા સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે. નાણાંમાં મિત્રો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાની સમૃદ્ધિ બનાવવામાં કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે નીતિન ગડકરીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો ખેડૂતો બે હજારના વીસમાં હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ખાસ કરીને તેમના માટે મોટા સમાચાર આવી ગયા છે. બે હજારનો આગળનો હપ્તો એટલે કે વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તેની તારીખો પણ મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે, તો તેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ. આ યોજના હેઠળ મિત્રો અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે. છેલ્લો મિત્રો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો અને ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર પણ કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો અઢારમા હપ્તાની આપણે વાત કરીએ તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ તે આવ્યો હતો. આ બે હપ્તાઓ વચ્ચે મિત્રો લગભગ ચાર મહિનાનું અંતર હતું, એટલે કે દરેક મિત્રો બે હજારનો જે હપ્તો ખેડૂતોને આપવામાં આવે છે તેમાં મિત્રો ચાર મહિનાના અંતરાલ સાથે તે આપવામાં આવે છે. આ આધારે મિત્રો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવશે. તો ખાસ કરીને બધા ખેડૂતોને આ માહિતી પહોંચાડી દેજો. જોકે સરકાર દ્વારા મિત્રો હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મિત્રો અમે નવ્વાણું ટકાનો દાવો કરીને તમને જણાવી શકીએ કે જૂન મહિનામાં મિત્રો તમને બે હજારનો વીસમો હપ્તો તમારા ખાતામાં મોકલવામાં આવશે. તો બધા ખેડૂત ભાઈઓને આજનો આ વિડીયો શેર કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવી સ્કીમ આવી ગઈ છે, રોજગાર પણ મળશે. ખાસ બધા મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ બે હજાર પચીસ માટે જે અરજી કરવા માંગતા હોય તે અરજી કરી શકો છો અને ખાસ મિત્રો આ સ્કીમ તમારા માટે લાભદાયી પણ હોઈ શકે છે. પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ બે હજાર પચીસ માટે અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો લંબાવવામાં આવી ગઈ છે. બધા રસ ધરાવતા ઉમેદવારોને જેઓ કોઈ કારણોસર તેમાં અરજી નથી કરી શક્યા તેમના માટે મોટા સમાચાર છે, તેમના માટે મોટી તક આવી ગઈ છે. તેઓ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને તેના માટે મિત્રો અરજી કરી શકે છે. તમને મિત્રો જણાવી દઉં કે જે રસ ધરાવતા ઉમેદવારો હવે પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ બે હજાર પચીસ માટે બાવીસ એપ્રિલ સુધી મિત્રો અરજી કરી શકતા હતા, તેની મિત્રો તારીખ લંબાવવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, જે નવી સ્કીમ રોજગાર હેઠળ મિત્રો તમે અત્યારે અરજી કરવા માંગો છો તો તમારા માટે હજી પણ વહેલી તક સાબિત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય મળશે, જેમાં મિત્રો દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવ કન્યા કેળવણી માટે મિત્રો હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ખાસ બધા જાણી લેજો, જેમાં મિત્રો ધોરણ અગિયાર અને બારમાં ધોરણ ભણતી વિદ્યાર્થીઓને મિત્રો પંદર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આમ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ મિત્રો પચાસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો જે બહેનો, જે દીકરીઓ ભણવા માંગે છે તેમના પાસે પૂરતી સહાય નથી, મધ્યમ વર્ગના લોકો છે જે ભણાવી શકતા નથી, તેમના માટે ખાસ તક છે. દીકરીઓને મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે, અરજી કરી લેજો. કેમ કે મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા સ્ત્રીઓની સાક્ષરતા, કન્યા કેળવણી માટે હંમેશા ભાર મૂકવામાં આવ્યો છે, તો ખાસ મિત્રો જાણી લેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.